રામ રામ ને સીતારામ દાયરાને. ભાઈ, રાણા કંડોરણા ધામે લીરબાઈ માના અ, સાનિધ્યમાં છે મહેરના સમૂહ લગ્ન અને આજ છે અઢાર તારીખ, પણ કાલે લગ્ન કાલે છે, પણ ઉત્સાહ એવો છે લોકોનો કે એવું લાગે છે કે ભાઈ આજે જ છે લગ્ન. જો ભાઈ, કડેગી ગામેથી આખી ગાડી ભરાઈને આવી ગયા છે લોકો સેવા કરવા માટે અત્યારેથી, અને આખું પ્લાન તૈયાર થઈ ગયું છે. આગળ વિડીયોમાં બતાવું છું.
એ આઈના વેલણા શણગારો રે કોઈ ધોરીડા જોડાવો માને કા એ આવે છે લીરબાઈ હુલડા પથરાવો માને કાજ. એ વેલડા મોતી રે શણગારો, એ પુતલ હોનલ ને બેહાડો માને કાજ. એ આવે છે લીરબાઈ હુલડા પથરાવો માને કાજ.
બોલો લીરબાઈ માતની જય. આવો આવો, પધારો.
અમર દેવીદાસ, જય લીરબાઈમાં.
જય લીરબાઈ માં, કે માં અનોડા ધામમાં પધારો. હું બારગ્યા મૂર્તિ ઉતી નહીં હમણાં. એ કે યજ્ઞમાં આવો, યજ્ઞમાં પગલા કરો. પગલા તો લીરબાઈ માં કરે માં, ને શ્રદ્ધા ને વિશ્વાસ છે એ મોટી વસ્તુ છે. ને આ તમે બધીને હું જોઉં તો મારા લીરબાઈ માના રૂપ મને જોવામાં આવે. આ વેઢલા, આ ઓઢલા, ફૂદડી વાળા ઢારવા, હે તો માં તો જગદંબા થઈ, તો એના જ રૂપમાં રહેજો બધી. બોલો લીરબાઈ, લીરબાઈ માતની જય.
જો ભાઈ, આ મોજ છે, આ છે લીરબાઈ માની સાચી દયા. જો ભાઈ, કામ કરતા કરતા પણ લીરબાઈ માતાજીના કીર્તન ચાલુ છે, કામ ચાલુ છે અને બધો દાયરો છે ને એકદમ તૈયારીમાં લાગી ગયો છે ભાઈ. જો ભાઈ, ઓલમોસ્ટ બધી તૈયારીઓ થઈ ગઈ છે, નેવું ટકા તૈયારી થઈ ગઈ છે. બસ હવે એક જ દિવસની વાર છે ભાઈ લગ્ન ઉત્સવની. તો ભાઈ જોરો શોરોમાં તૈયારી ચાલુ છે. અને આ જો તમે બતાવો ને, આ આ મંડપનો સ્ટેજ છે. અહીંયા બધા જે ફેરાનો કાર્યક્રમ થવાનો છે ને, એ ફેરાનો કાર્યક્રમ આ લાઇનમાં એક એક હારે લાઇનમાં છે. એકવીસ લગ્ન આ બાજુ છે અને એકવીસ છે એ સામેની સાઈડ છે. અને આ બેસવાની વ્યવસ્થા છે. જો આ બાજુ આ બેસવાની વ્યવસ્થા છે અને અહીંયા ફેરા ચાલુ, અહીંયા ફેરા ફેરા થશે. અને આ ગ્રાઉન્ડ છે મેન, જે એ ગરબા રાસ ગરબાનું ગ્રાઉન્ડ છે.
હે લીરલ છે અલબેલી મારી, લીરલ છે અલબેલી, લીરલ છે અલબેલી મારી, લીરલ છે અલબેલી. આકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ ભેલી.
આકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ ભેલી.
લીરલ છે અલબેલી મારી, લીરલ છે અલબેલી, લીરલ છે અલબેલી મારી, લીરલ છે અલબેલી. આકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ ભેલી.
આકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ ભેલી.
જય.
એ ના સોનેથી સજેલી બાઈ, ના સોનેથી સજેલી છે, ના રૂપલીએ મઢેલી. ના સોનેથી સજેલી છે, ના રૂપલીએ મઢેલી. કંકુ તારા કાપડે વરહે, માથે રંગ ભરેલી. ચરણે તારા પાવન છોરું, ખમ્મા કે તું વેલી. લીરલ છે અલબેલી મારી, લીરલ છે અલબેલી. હાકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ ભેલી.
હાકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ ભેલી. હાકલ જોઈએ ન ડાકલ જોઈએ, સમરે આયુ ભેલી.